ઘોઘાના યુવકે ફેસબુક એકાઉન્ટ ઉપર હિન્દુ ધર્મની લાગણી દુભાય તેવી પોસ્ટ મૂકનાર યુવકને પોલીસે ઝડપી લીધો. ઘોઘા ગામે રહેતો સહાદ ઉર્ફે જોન્ટી અબ્દુલ રજાકભાઈ શેખ તેમના ફેસબુક એકાઉન્ટના સ્ટેટસ ઉપર મંદિર અને બીજી બાજુએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનો ફોટો તેમજ નીચે હિન્દીમાં "इस तस्वीर में दो मूर्तियां है, एक अपने ज्ञान के बल पर खड़ी है और दूसरी धार्मिक अंधविश्वास की वजह से कीचड़ में पड़ी है" એવું સ્ટેટસ મૂકેલ, જેના કારણે હિન્દુ ધર્મની ધાર્મિક માન્યતાઓનું અપમાન કરી ધાર્મિક લાગણીઓ દુભાતા ધાર્મિકભાઈ વેગડે ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી સહાદ ઉર્ફે જોન્ટી શેખની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હાલો, સીધી મામલાથી આગળ, અહીંથી આગળ જો વળાંકમાં આવે.